નેશનલ હેરાલ્ડ કેસ જામનગરમાં ભાજપનું વિરોધ પ્રદર્શન લાલ બંગલા સર્કલ ખાતે ભાજપના કાર્યકરોએ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા ભાજપ શહેર કાર્યાલયથી નીકળેલી રેલી લાલ બંગલા સર્કલ સુધી પહોંચી હતી આ પ્રસંગે રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું વિરોધ પ્રદર્શનમાં ધારાસ

કોંગ્રેસ પાર્ટી જયારે પણ સત્તામાં કોંગ્રેસ પાર્ટી હંમેશા ગળાડુબ રહી છે ભ્રષ્ટાચારમાં માં અને સર્વ જનતા એ કદાચ એટલે જ એને જાકારો આપ્યો છે સત્તામાંથી પણ છતાં પણ ઉલ્ટા ચોર કોટવાલ જે ઈડી ની ચાર્જશીટ છે એની સામે સોનિયા અને રાહુલ ગાંધી નેશનલ હેરાલ્ડ કેસ માં આખી દેશને ખબર છે કે એમાં એમને કેવડો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે છતાં પણ ઈડી ની સામે આજે કોંગ્રેસ પાર્ટી જે ધરણા કર્યા છે પણ જે લોકો સમજી ગયા છે એના આજે એના વિરુદ્ધમાં જામનગર શહેરમાં આ યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુત્રનું દહન કરી અને આ ભ્રષ્ટાચાર સામે સખત વિરોધ નોંધવામાં આવે છે સાથે સાથે સોનિયા ગાંધી પણ આ કેસમાં એટલા જ ઇન્વોલ્વ છે અને જામીન પર છૂટેલા છે છતાં પણ દેશને ગુમરાહ કરવા માટે ફરી એકવાર કોંગ્રેસે પોતાનું આપ્યાદું અજમાયું છે પણ ભારતીય જનતા પાર્ટી આને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને અમારા વિરોધ પ્રદર્શન આ નિમિત્તે અમે કર્યા છીએ